નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ સત્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Kutch મોરબીની સીટ માટે બીજેપી દ્વારા ગઈકાલે નિરીક્ષકો ભુજમાં આવ્યા. સેન્સ પ્રક્રિયા કરી અઢાર પદ અધિકારીઓના નામ યાદીમાં મુકાયા.
ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો ઉપર આગામી ચૂંટણી માટે વિવિધ રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે ભાજપ દ્વારા ભુજ શહેરમાં જૂના કાર્યાલયમાં આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત અપેક્ષિત અને બિન અપેક્ષિત પક્ષના પદાધિકારીઓ પાસે દાવેદારી નોંધાવવા માટેની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. કચ્છ મોરબી લોકસભા બેઠક માટે ભાજપ પક્ષે દાવેદારી નોંધાવવા પ્રદેશ મોવડીઓની હાજરીમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ હતી, જેમાં અઢાર જેટલા પદાધિકારીઓએ મોવડી મંડળ સમક્ષ પોતાની દાવેદારી નોંધાવી હોવાનું જાણવા મળ્યું હતું. સેન્સ લેવાયા બાદ આજે ગાંધીનગર ખાતે પક્ષની સંકલન બેઠકોમાં નામોની ચર્ચા બાદ દાવેદારોના નામની યાદી પાર્લામેન્ટ બોર્ડ સમક્ષ મૂકવામાં આવશે. ત્યારે દાવેદારી રજૂ કરનાર ભાજપ પદાધિકારીઓની મીટ હવે હાઈકમાન્ડના ફેસલા ઉપર મંડાઈ છે. કચ્છ મોરબી લોકસભા બેઠક માટે ભાજપ પક્ષ તરફથી ઉમેદવાર બનવા પક્ષના પદાધિકારીઓ દ્વારા નિરીક્ષક તરીકે હાજર રહેલા પૂર્વ ધારાસભ્ય રમણલાલ પટેલ, gujarat ભાજપ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. મુખ્ય દાવેદારોમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, નરેશભાઈ મહેશ્વરી અને જખુભાઈ પરબતભાઈ મહેશ્વરી જેટી માનવામાં આવી રહ્યા છે અને અનેક નામો અંગે અટકળો પણ સાથે સાથે થઈ રહી છે.
આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે ત્રણ નિરીક્ષકો આજે કચ્છ લોકસભાના સેન્સ લેવા માટે પધાર્યા છે, ત્યારે એમાં ત્રણેયમાં મહેન્દ્રસિંહ સરવૈયા અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ, બેન શ્રી બીજલબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ અને રમણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય, આ ત્રણ મહાનુભાવો આજે અત્યારે આવ્યા છે. સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશની સૂચના મુજબ જે અમારા મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા સંગઠનના મોરચાના મહામંત્રીશ્રીઓ, એ આખી અમારી ઉપરના પ્રદેશના આગેવાનો એ પોતાનો મત ત્યાં વ્યક્ત કરશે અને જેને પોતાને ટિકિટની માંગણી કરવાની છે, પોતાની વાત મૂકવાની છે, એ એ પણ પોતાની વાત મૂકશે. કુલ મળીને આજે આ સેન્સની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે. દાવેદારો ઉપરાંત અમારા મંડળના એટલે અમારા તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના બધા જ સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, એટલે કુલ મળીને એકસો ને વીસ કરતાં ઉપર અમારી આ પ્રકારના સંગઠનના લોકો અને ચૂંટાયેલા લોકો બંને મળીને અહીંયા પોતાનું મત આપશે.
સમગ્ર gujarat પ્રદેશ દ્વારા ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સેન્સની પ્રક્રિયા આજે અને કાલ બપોર સુધી ચાલવાની છે. ત્યારે kutch જિલ્લાની વાત કરીએ તો આજે કચ્છના કાર્યાલય ખાતે અમારા ત્રણ નિરીક્ષકો, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, ahmedabadના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી રમણભાઈ પટેલ, એની ઉપસ્થિતિમાં અત્યારે કાર્યકર્તાઓ પોતાની સેન્સ દઈ રહ્યા છે. અપેક્ષિત જે કાર્યકર્તાઓ છે એની પણ સેન્સ લેવાની છે અને કોઈ દાવેદાર હોય, અપેક્ષિત ન હોય અને દાવેદારી કરવા માંગતા હોય તો એને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ અહીં અમારી કોર સમિતિની એક બેઠક થશે અને કાલે ત્યાં ગાંધીનગર ખાતે સંકલન બેઠક રહેશે અને ત્યારબાદ જે આવેલા નામો છે એ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે નિર્ણય થાય એ કેન્દ્રમાં મોકલશે અને ત્યાંથી એ નિર્ણય કરવામાં આવશે. સ્વાભાવિક રીતે ઉપર સેન્સ પ્રક્રિયા ચાલુ છે ત્યારે સ્વાભાવિક રીતે નિરીક્ષકો અપેક્ષિત હોય એ આ સેન્સ પ્રક્રિયા પૂરી થઈ જાય પછી જ્યારે અમારી કોર સમિતિ બેસશે ત્યારે કેટલા દાવેદારો છે એના નામ બહાર આવશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.